અત્યારના સૌથી સારા સમાચાર, દ્વારકાના રાણ ગામમાં ઓપરેશન એન્જલ સફળ થયું છે. રાણ ગામે બોરવેલમાં ફસાયેલી બાળકીને આખરે ફસા બચાવી લેવામાં આવી છે. આઠ કલાકની જહેમત બાદ બાળકીને બહાર કાઢવામાં આવી છે. પ્રાથમિક સારવાર તેને આપવામાં આવી રહી છે. એનડીઆરએફ, આર્મી અને સ્થાનિક પ્રશાસનની મહેનત આખરે રંગ લાવી અને બાળકીને હાલ તો સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સો ફૂટ ઊંડો બોરવેલ, એમાં પચીસ થી પાંત્રીસ ફૂટ અંદર બાળકી પડી ગઈ હતી. એન્જલને બચાવવા માટે આર્મીની મદદ લેવામાં આવી, એનડીઆરએફની મદદ લેવામાં આવી. સ્થાનિક પ્રશાસન સતત આઠ કલાક સુધી જહેમત ઉઠાવતું રહ્યું. આખરે આઠ કલાકની મહેનત પછી એન્જલને બહાર કાઢવામાં આવી છે અને અત્યારે તો હાલ મળતી માહિતી મુજબ તાત્કાલિક તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. કલ્યાણપુરના રાણગામમાં બોરવેલમાંથી એન્જલને બચાવી લેવામાં આવી છે, જે અત્યારના સૌથી સારા સમાચાર છે, કારણ કે બપોરે એક વાગે રમતા રમતા એન્જલ બોરવેલમાં પડી ગઈ. સદનસીબે સો ફૂટ ઊંડા બોરવેલમાં પચીસ કે પાંત્રીસ ફૂટ જ અંદર હતી, જેથી રેસ્ક્યુ ઓપરેશનમાં આઠ કલાકનો સમય ગયો. જરા વિચાર કરો, વધારે અંદર ગઈ હોત તો રેસ્ક્યુ ઓપરેશનમાં વધારે સમય લાગ્યો હોત. ઉપરથી અંધારું, બોરવેલમાં પણ અંધારું, એટલે રેસ્ક્યુ ઓપરેશનમાં વાર લાગી હોત. પણ એનડીઆરએફ, આર્મી અને સ્થાનિક પ્રશાસનની મહેનત રંગ લાવી છે. એન્જલને બચાવી લેવામાં આવી છે અને હવે તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે, કારણ કે આઠ કલાક સુધી એ દીકરી બિચારી બોરવેલમાં ફસાયેલી રહી. તેને ઓક્સિજન પાઇપ મારફતે પહોંચાડાયો હતો. આઠ કલાકથી તેણે પાણી સુદ્ધા નહોતું પીધું અને અંદર ગૂંગળામણ પણ એટલી જ થતી હોય, કેમ કે જમીનથી પણ પચીસ પાંત્રીસ ફૂટ અંદર બોરવેલમાં એ પડી ગઈ હતી, એટલે એને પ્રાથમિક સારવારની તાત્કાલિક જરૂર હોય, જેથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અઢી વર્ષની આ માસૂમ, જેને બચાવવા માટે સૌ કોઈ એક થયા અને આખરે એ એકતા રંગ લાવી. સ્થાનિક એસપી હિતેશભાઈ પાંડે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેશજી, સૌ કોઈની મહેનત રંગ લાવી છે. પહેલા તો એન્જલની સ્થિતિ કેવી છે અત્યારે, એની તબિયત કેવી છે?
અત્યારે જ્યારે એને બોરવેલમાં કાઢવામાં આવેલ છે, તાત્કાલિક જે છે એને એક એમ્બ્યુલન્સ જેમાં બધી ફેસિલિટી હતી એમાં એને મોકલી દીધા છે જામનગર.
હમ
અને અમે ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના છે કે એ ખૂબ એની તબિયત જે છે ઝડપથી સારી થઈ જાય.
સર, સૌ કોઈની પ્રાર્થના ફળી છે, પણ કેટલી જહેમત ઉઠાવવી પડી, કેવું કેવી રીતે ઓપરેશન પાર પાડવામાં આવ્યું?
એ જે ઓપરેશન છે એક જ એજન્સીના બસની વાત નથી.
હમ
એમાં જ્યારે ખબર પડી ત્યારે તાત્કાલિક જે છે અમારી સ્થાનિક રેવન્યુની ટીમ, પોલીસની ટીમ અહીંયા આવી ગઈ હતી અને પછી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે છે એમાં ફાયર વિભાગ ખાસ કરીને જે જામનગરની ફાયર ટીમ છે, જામનગરની આર્મીની ટીમ અને એનડીઆરએફની ટીમ, એ ઝડપથી એને જાણ કરવામાં આવી. સરકારના હેતુ હતો કે એમાં જેટલી પણ એજન્સી છે ઝડપથી ઇન્વોલ્વ થાય, એટલા માટે એનડીઆરએફની ટીમ માટે એક હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને બધા સમયસર આવી ગયા અને બધાના પ્રોફેશનલિઝમ, ટીમ વર્ક અને ટેકનિકલ એક્સપર્ટીઝના કારણે જે છે જે ઓપરેશન સફળ થઈ ગયો થઈ ગયો છે.
આભાર નીતેશજી, ABP Asmita સાથે વાત કરવા માટે. તો સૌ કોઈએ એક થઈને ઓપરેશન પાર પાડ્યું અને એક ક્ષણ જ્યારે એન્જલ બોરવેલમાંથી બહાર નીકળી, એમ્બ્યુલન્સ પણ એકદમ નજીક ઊભી રાખવામાં આવી હતી, જેથી કરીને તાત્કાલિક તેને પ્રાથમિક સારવાર, કેમ કે અંદર આટલા જમીનથી આટલા અંદર હતી એટલે ઓક્સિજન માસ્ક અને એની જરૂર પડે. અઢી વર્ષનું નાનું બાળક આ છે એન્જલ, દીકરીને બચાવી લેવાઈ છે, જે ખૂબ જ સારા અને રાહતના સમાચાર છે. હાલ તેની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. જામનગર તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.